નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. રાજ્યમાં બે ઓગસ્ટથી ફરી ચોમાસું ગતિ પકડશે. ચાર ઓગસ્ટ સુધી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં વરસાદનું અનુમાન. રાજકોટમાં કિશાનપરા ચોકની ઘટના, એક યુવતી અડધી રાત્રે નશાની હાલતમાં જોવા મળી. યુવતી અંગે સ્થાનિકોએ પોલીસને જાણ કરી. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક છાસઠ હજાર એકસો ઓગણત્રીસ ક્યુસેક નોંધાઈ. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી પાણીની આવકમાં સતત વધારો. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ વરસાદની, તો રાજ્યમાં બે ઓગસ્ટથી ફરી એક વખત ચોમાસું કે જે ગતિ પકડશે. અત્યારે વરસાદે ક્યાંક ને ક્યાંક થોડો ઘણો વિરામ ચોક્કસથી લીધો છે, પરંતુ બે ઓગસ્ટથી ફરી એક વખત ચોમાસું પોતાની ગતિ કે જે પકડશે અને ચાર ઓગસ્ટ સુધી જે આગાહી છે તેમાં વાત કરીએ તો દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો બે ઓગસ્ટથી ચાર ઓગસ્ટ સુધી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર કે જે ફરી એક વખત ત્યાં વરસાદ કે જે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન હાલ તો લગાવવામાં આવી રહ્યું છે. તો આ ત્રણ દિવસ દરમિયાન બે ઓગસ્ટ, ત્રણ ઓગસ્ટ અને ચાર ઓગસ્ટ દરમિયાન ખાસ એવી જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ ફરી એક વખત જોવા મળવાનો છે. દક્ષિણ Gujarat માં આપણે જોયું છે કે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે, ત્યારે ખાસ કરીને જે પ્રકારે સુરતમાં આ વખતે વરસાદ વરસ્યો છે પ્રથમ રાઉન્ડમાં, હવે બેથી ચાર ઓગસ્ટ દરમિયાન ફરી એક વખત જે પ્રકારે વરસાદની આગાહી, ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ જે પ્રકારે ભારે વરસાદનું અનુમાન આ ત્રણ દિવસ દરમિયાન લગાવવામાં આવી રહ્યું છે. તો ખાસ વાત કરીએ તો બે ઓગસ્ટથી ચાર ઓગસ્ટ દરમિયાન આ વરસાદની આગાહી સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં આ જોવા મળવાનું છે. ખાસ કરીને જે પ્રકારે ફરી એક વખત ચોમાસું કે જે પોતાની ગતિ પકડશે. આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે પ્રકારે મેઘમહેર જોવા મળી રહી છે અને ત્યારે રાજકોટની ખાસ વાત કરીએ તો રાજકોટમાં ચિંતાના વાદળો કે જે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરીએ તો સિઝનનો માત્ર ચૌદ ટકા જ વરસાદ જોવા મળ્યો છે રાજકોટમાં. આજીમાં માત્ર ચારસો અગિયાર એમસીએફટી પાણીનો જથ્થો છે. તો એક પ્રકારે ચિંતાના વાદળ ચોક્કસથી દેખાઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. જી શુભમ, ખાસ જે પ્રકારે વાત કરીએ સૌરાષ્ટ્રમાં જોરદાર મેઘમહેર જોવા મળી છે, પરંતુ રાજકોટ કે જે કોરું ધાકોર હોય તેવું લાગી રહ્યું છે, માત્ર ચૌદ ટકા જ વરસાદ. અન્ય કઈ કઈ સમસ્યા અને અન્ય કઈ કઈ ચિંતાઓ?
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને Gujarat ઉપર જયારે મેઘરાજા મહેરબાન બન્યા છે ત્યારે તમામની વચ્ચે રાજકોટની જો વાત કરીએ તો રાજકોટમાં ક્યાંક ને ક્યાંક વરસાદની ખેંચ છે તે જોવા મળી છે, કારણ કે સિઝનનો હજી સુધી તેર ઇંચ જેટલો વરસાદ જ છે તે પડ્યો છે. સિઝન પચાસ ટકા પતી ચૂકી છે, એટલે કે ગત વર્ષ કરતા આ વર્ષે ક્યાંક ને ક્યાંક પચાસ ટકા જેવો ઓછો વરસાદ છે તે પડ્યો છે, જેને કારણે રાજકોટનો જે આજી ડેમ છે, આજી ડેમમાં પાણીની આવક છે તે ઓછી થવા પામી છે. પરંતુ મહત્વની વાત એ છે કે રાજકોટની આજુબાજુ આવેલા જે જળાશયો છે તેમાંના ત્રણ જળાશયો છે તે સો ટકા ભરાઈ ચૂક્યા છે, જ્યારે આજી ડેમ સહિતના જે નવ જેટલા જળા પાંચ જેટલા જે જળાશયો છે તેમાં ઝીરો થી નવ ટકા જેટલો જ પાણીની આવક થવા પામી છે. જોકે આ ચિંતાના વાદળો છે તે કહી શકાય, કારણ કે આજી ડેમ છે તે રાજકોટ અને પાણી પીવા માટેનું પાણી છે તે પૂરું પાડતું હોય છે, તેમાં હજુ પાણીનો વધારો ઝાઝો ના થતા ક્યાંક ને ક્યાંક ચિંતા જે છે તે કહી શકાય કે આવનારા સમયમાં વધારે તેવી આશંકા સેવાઈ રહી છે. જી
જી ચોક્કસથી, જે પ્રકારે ગઈ ગયા વર્ષની વાત કરીએ તો અત્યાર સુધી કેટલો વરસાદ રાજકોટમાં ગયા વર્ષે જોવા મળ્યો હતો અને આ વર્ષે સરખામણી કરીએ તો ડેમોની પણ વાત કરીએ તો ગયા વર્ષે કેટલા પ્રમાણમાં આ આ આટલા ટાઈમ પર જે ડેમ ભરાઈ ગયા હતા?
ચોક્કસ જ રીતની વાત કરીએ તો ગત વર્ષની જો સરખામણીએ આ વર્ષની જો વાત કરવામાં આવે તો ગત વર્ષે આટલા સમયની અંદર પચીસ થી છવ્વીસ ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો હતો. મહત્વનું છે કે તેની સામે આ વર્ષે ફક્ત તેર ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક પચાસ ટકા વરસાદ છે તે પડ્યો છે. અને મહત્વનું છે કે ઓછો વરસાદ પડવાના કારણે ડેમો પણ ઓછા ભરાયા હોય તેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે.
જી આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે ડેમ પણ ખાલી જોવા મળી રહ્યા છે, રાજકોટમાં પાણીની તંગી કે જે સર્જાઈ શકે છે ઉનાળામાં ચોક્કસથી. જે પ્રકારે રાજકોટમાં દર વર્ષે પાણીની તંગીની સમસ્યાઓ હોતી હોય છે, લોકોનો પણ હોબાળો સામે આવતો હોય છે, ત્યારે આ વખતે ચોમાસામાં પાણી જે પ્રકારે હજુ પણ ઓછું દેખાઈ રહ્યું છે, હજી વરસાદની જે પ્રકારે તંગી છે અને તેમાં પાણીનો વર્તારો કે જે વધુ જોવા મળશે તેવી ચોક્કસથી ચિંતાના વાદળો દેખાઈ રહ્યા છે. આગળ વાત કરીએ રાજકોટથી જ અન્ય એક ઘટના, કિશાનપરા ચોકની એક ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતી અડધી રાત્રે નશાની હાલતમાં જોવા મળી. તો આ યુવતી અંગે સ્થાનિકોએ પોલીસને પણ તાત્કાલિક જાણ કરી હતી. યુવતી હિન્દીમાં બોલતી હોવાથી પોલીસ પણ જે પ્રકારે મૂંઝવણમાં મુકાઈ હતી. તો જે પ્રકારે એક યુવતી જે પ્રકારે ખાસ નશાની હાલતમાં જોવા મળી છે. તો યુવતી હિન્દીમાં બોલતી હોવાથી પોલીસ મૂંઝવણમાં મુકાઈ અને ભાનમાં ન હોવાથી પોલીસ કે જે મૂંઝવણમાં મુકાયેલી જોવા મળી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાયા છે. જી શુભમ, ખાસ જે એક યુવતી નશાની હાલતમાં જોવા મળી છે, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અત્યાર સુધી?
ચોક્કસ જનીશની વાત કરવામાં તો ગત મોડી રાત્રે રાજકોટ શહેરના જે રેસકોર્સ પાસે જે આમ્રપાલી ફાટક આવેલું છે, આ ફાટકના બાજુમાં જે કહી શકાય કે ફૂટપાથ ઉપર આવેલા બાકડા છે, બાકડા ઉપર એક યુવતી છે તે સૂતેલી જોવા મળી હતી. મહત્વનું છે કે સ્થાનિકો તપાસ કરતા આ યુવતી છે તે નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું હતું, જેને પગલે સ્થાનિકોએ પોલીસ અને એકસો આઠ ને જાણ કરી હતી. મહત્વનું છે કે યુવતી એટલી નશામાં હતી કે પોતાના એડ્રેસ પણ છે તે પોલીસને સમજાવી ના શકતી હતી અને હિન્દી ભાષી આ યુવતી હોવાને કારણે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ થોડો સમય માટે મૂંઝવણમાં મુકાઈ હતી. જોકે પોલીસ દ્વારા છે તે પોતાની સૂઝબૂઝ વાપરી અને યુવતીને પોતાના કહી શકાય કે ઘર સુધી છે તે મૂકી આવવામાં આવે છે. પરંતુ સવાલ એ ઉભો થાય છે કે જયારે ગાંધીનું Gujarat છે, દારૂબંધી છે, ત્યારે દારૂની આવી રેલમછેલો ક્યારે, કેમ, કઈ રીતના સામે આવી રહી છે, તેવા અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો પોલીસ સાથે એકસો આઠની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને ત્યારબાદ પોલીસ દ્વારા આ યુવતીને એના ઘર સુધી ચોક્કસથી મૂકવામાં આવી. પરંતુ જે દારૂબંધીની વાત કરતા હોઈએ છીએ, પરંતુ દારૂ પીધેલી હાલતમાં જે પ્રકારે ત્યારે આ યુવતી મળી આવી છે, ત્યારે ચોક્કસથી એક મોટો સવાલ એ અંગે ઊભો થઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો મહેસાણાના કડીથી એક ઘટના સામે આવી છે. સરકારી અનાજનું જે પ્રકારે કૌભાંડ કે જે વધુ એક વખત સામે આવ્યું છે. તો કડીના નાની કડી વિસ્તારમાંથી એક રેકેટ ઝડપાયું છે. સરકારી અનાજનું આ વધુ એક રેકેટ કે જ્યાં જિલ્લા પુરવઠા અને રાજ્ય પુરવઠા વિભાગે આ રેકેટ ઝડપી પાડ્યું છે. તો અવારનવાર જે પ્રકારે આ ઘટના સામે આવતી હોય છે સરકારી અનાજની, ત્યારે વધુ એક વખત આ એક ઘટના જિલ્લા પુરવઠા અને રાજ્ય પુરવઠા વિભાગે આ રેકેટને ઝડપી પાડ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર રાવલ જોડાયા છે. જે મયુર, સરકારી અનાજનું વધુ એક રેકેટ મહેસાણાથી ઝડપાયું છે, શું વધુ વિગત?
જી, મહેસાણા જિલ્લામાં સરકારી અનાજ જે છે એ સગે વગે કરવાનું, બારોબાર વેચવાનું જે રેકેટ છે એ વારંવાર પકડાયું છે અને પકડાય છે. પરંતુ જે કડીના નાની કડી વિસ્તારમાંથી આ અંબિકા ઇન્ડસ્ટ્રીઝ નામની જે ફેક્ટરી જે ઝડપાઈ છે તેમાં જે પ્રમાણે મહેસાણા જિલ્લા પુરવઠા વિભાગ અને રાજ્ય પુરવઠા વિભાગની ટીમો દ્વારા જે દરોડો પાડવામાં, રેડ કરવામાં આવી, તેમાં જે ઉત્તર Gujarat માંથી કહી શકાય એ પ્રમાણે જે સરકારી અનાજનો જે જથ્થો અને એમાં પણ જે ચોખા જે છે તેનો જથ્થો જે છે આ ફેક્ટરીમાં ઠલવાતો હતો અને આ ચોખામાંથી કણકી એટલે કે ચોખાના ટુકડા કરી અને તેને વિદેશ મોકલવાનું જે છે એ રેકેટ ચાલતું હતું. અને આ રેકેટ જે છે એ મહેસાણા જિલ્લા પુરવઠા વિભાગ અને રાજ્ય પુરવઠા વિભાગની ટીમોએ ઝડપી પાડ્યો છે અને ત્યાં જે જથ્થો મળી આવ્યો છે તે બેગો ઉપર પોર્ટુગીઝ ભાષામાં જે છે એ લખેલા જે કટ્ટા જે કણકીના મળ્યા છે અને તેના કારણે જે આશંકા જે પુરવઠા વિભાગે વ્યક્ત કરી છે કે આ જે કણકીનો જે જથ્થો જે છે એ પોર્ટુગલ મોકલવામાં આવતો હશે અને તેના આધારે લગભગ રૂપિયા ઓગણપચાસ લાખનો મુદ્દામાલ જે છે પુરવઠા વિભાગે સીઝ કર્યો છે અને હાલમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી ચોક્કસથી, જે પ્રકારે આપે જણાવ્યું ઓગણપચાસ લાખનો મુદ્દામાલ પણ જે પ્રકારે મોટા પ્રમાણમાં ઝડપી પાડવામાં આવ્યો છે, અવારનવાર આ ઘટના બનતી હોય છે, ત્યારે તંત્રની કેવી કામગીરી છે આ મુદ્દે, ખાસ કે હવે આગામી સમયમાં આવું રેકેટ ન ઝડપાય, કારણ કે ઘણી બધી વખત આ રેકેટ ઝડપાઈ ચૂક્યું છે.
જી ચોક્કસ, પુરવઠા વિભાગ દ્વારા વારંવાર પ્રયાસો કરવામાં આવે છે કે જે સરકારી જે અનાજનો જથ્થો જે છે જે સસ્તા અનાજની દુકાને ફાળવવામાં આવે છે એ અનાજનો જથ્થો તેના લાભાર્થીઓ સુધી પહોંચે, પરંતુ જે લેભાગુ જે દુકાનદારો જે સસ્તા અનાજની દુકાનો જે ચલાવે છે તે લેભાગુ લોકો જે છે એ સસ્તા અનાજનો જે દુકાનનો જે જથ્થો બારોબાર વેચ વેચી મારે છે અને તેના કારણે આ પ્રકારનો ગોરખ ધંધો જે છે મહેસાણા જિલ્લામાં ચાલે છે. પરંતુ આ જે ફેક્ટરી ઝડપાઈ છે તેનાથી ખુદ પુરવઠા વિભાગ પણ આશ્ચર્યચકિત છે, કારણ કે તમામ વિસ્તારમાંથી આ જે ચોખાનો જે જથ્થો છે આ ફેક્ટરીમાં ઠલવાતો હતો અને આ ચોખામાંથી કણકી બનાવી અને વિદેશ મોકલવાનો આ જે રેકેટ છે તેનાથી પુરવઠા વિભાગ પણ ચોંકી ગયું છે.
જી ચોક્કસથી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો કણકી કે જે પોર્ટુગલ ખાતે પણ મોકલવામાં આવતી હતી, સાથે જ ફેક્ટરીમાંથી પોર્ટુગીઝમાં લખેલી કણકીની બેગો જે પણ મળી આવી હતી. ઉત્તર Gujarat માંથી સરકારી ચોખાનો આ જથ્થો કે જે અહીં ઠલવાતો હતો, રૂપિયા ઓગણપચાસ લાખનો મુદ્દામાલ કે જે આ મુદ્દે ખાસ ઝડપાયો છે. આગળ વાત કરીએ તો તાપી જિલ્લા એસપી દ્વારા પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. તો ખાસ વાત કરીએ જેમાં પાંચ પોલીસ મથકો અપગ્રેડ થતાં ત્યાં પીઆઈની નિમણૂક કરાઈ છે અને તેના જ કારણે જિલ્લા એસપી દ્વારા પીઆઈની આંતરિક બદલી કરાઈ છે. પીએસઆઈ કક્ષાના પાંચ પોલીસ મથક પીઆઈ કક્ષાના જે કરવામાં આવ્યા છે અને સોનગઢ પોલીસ મથકના પીઆઈની આંતરિક બદલી કરાઈ છે. ટ્રાફિક શાખા સહિતના પીઆઈની આંતરિક બદલી કે જે જિલ્લા એસપી દ્વારા કરવામાં આવી છે. તો પાંચ પોલીસ મથક અપગ્રેડ કરવામાં આવ્યા છે. પીએસઆઈ કક્ષાથી પીઆઈ કક્ષાના જે બનાવવામાં આવ્યા છે પોલીસ મથકોને, અને તેના જ કારણે આ આંતરિક બદલીઓ કે જે ખાસ કરવામાં આવી છે. તો પાંચ પોલીસ મથકો અપગ્રેડ કરવામાં આવ્યા છે, તેના કારણે જિલ્લા એસપી દ્વારા પીઆઈની આંતરિક બદલી કરાઈ છે. વાત કરીએ તો સોનગઢ પોલીસ મથકના પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આ સિવાય વાત કરીએ તો ટ્રાફિક શાખા સહિતના જે પીઆઈની આંતરિક બદલી જિલ્લા એસપી દ્વારા કરાઈ છે અને ત્યાં જે પ્રકારે પાંચ પોલીસ મથકોને અપગ્રેડ કરવામાં આવ્યા છે ત્યાં તેને તેમની જે પ્રકારે બદલી અત્યારે કરવામાં આવી છે. તો પોલીસ મથકોને અપગ્રેડ કરવામાં આવી રહ્યા છે. પીએસઆઈ કક્ષાના જે પોલીસ મથકો છે તેને પીઆઈ કક્ષાના જે બનાવવામાં આવી રહ્યા છે અને તેના જ કારણે આંતરિક બદલીઓ કરવામાં આવી રહી છે. આગળ વાત કરીએ તાપીથી જ અન્ય મહત્વના સમાચાર. જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને ત્યારે ઉકાઈ ડેમની વાત કરીએ તો ઉકાઈ ડેમ માટેની જે અપડેટ મળી રહી છે તેમાં ઉપરવાસમાંથી પાણીની આવક છાસઠ હજાર એકસો ઓગણત્રીસ ક્યુસેક છે. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો કે જે જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે આવકમાં વધારો થયો છે. હાલ ડેમનું જળસ્તર ત્રણસો સત્યાવીસ પોઈન્ટ આઠ ફૂટ પર પહોંચ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો બે ફૂટ જેટલો જળસ્તરમાં વધારો નોંધાયો છે. ડેમમાંથી છસો ક્યુસેક પાણી નહેરમાં પણ છોડાઈ રહ્યું છે. તો ઉપરવાસમાંથી પાણીની આવક છાસઠ હજાર ક્યુસેક જેટલી જોવા મળી રહી છે, જેમાં હાલ ડેમનું જળસ્તર કે જે ત્રણસો સત્યાવીસ પોઈન્ટ આઠ ફૂટનું છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં જે પ્રકારે વરસાદ વરસ્યો છે અને તેના જ કારણે આજે પાણીની આવકમાં ક્યાંક ને ક્યાંક વધારો ઉકાઈ ડેમમાં જોવા મળી રહ્યો છે અને પાણીની સતત આવક પણ થઈ રહી છે. તો ઉકાઈ ડેમની ભયજનક સપાટીની વાત કરીએ ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે, ત્યારે અત્યારે ત્રણસો સત્યાવીસ ફૂટ સુધી પાણીનો જે પ્રકારે સપાટી પહોંચી ગઈ છે અને છેલ્લા ચોવીસ કલાકમાં બે ફૂટનો વધારો નોંધાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નીરવ કંસારા જોડાયા છે. જી નીરવ, ઉકાઈ ડેમમાં પાણીની આવક જે પ્રકારે થઈ રહી છે, શું વધુ વિગત?
ચોક્કસ ઉકાઈ ડેમના ઉપરવાસમાં મહારાષ્ટ્રમાં સતત વરસાદને લઈને ઉકાઈ ડેમની જે જળ સપાટી છે તે સતત વધી રહી છે. પાણીનો આવરો સતત આવી રહ્યો છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે લાખો ક્યુસેક પાણી આવ્યું હતું. આજે પાણીના આવરામાં અંશતઃ ઘટાડો થયો છે, પરંતુ ચોક્કસ સાહીઠ હજારથી વધુ પાણી આવક પાણીની આવક આવવાને લઈને જે ઉકાઈ ડેમની જળ સપાટી છે તે વધી છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ચોવીસ કલાકમાં બે ફૂટ જેટલી ઉકાઈ ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. હાલ ઉકાઈ ડેમની ભયજનક સપાટી છે તે ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ છે, જેને લઈને ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા હાલ છસો ક્યુસેક પાણી નહેર વાટે છોડવામાં આવી રહ્યું છે અને ડેમની જે જળ સપાટી છે તે મેન્ટેન કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જળ સપાટી ક્યાંક ને ક્યાંક મેન્ટેન કરવામાં આવી રહી છે. ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે, ત્યારે અત્યારની સપાટી ત્રણસો સત્યાવીસ ફૂટ પર પહોંચી છે. છેલ્લા ચોવીસ કલાકમાં બે ફૂટનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ કચ્છની, તો જે પ્રકારે જેલમાં આ મહેફિલનો મામલો, દારૂની મહેફિલવાળો જે મામલો હતો તેમાં એક સિપાહીની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીધામ ગળફાદર જેલમાં દારૂની મહેફિલ જે થઈ હતી તે મામલે પોલીસે એક જેલ સિપાહીની ધરપકડ કરી છે. રવિન્દ્ર મોળિયા નામના કર્મચારીની આ મુદ્દે ખાસ ધરપકડ કરવામાં તો આવી છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસે આ ધરપકડ કે જે કરી છે. જેલમાંથી દારૂ, મોબાઈલ, રોકડ રકમ પણ આ સિવાય મળી આવી હતી. પોલીસના સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન આજ ખાસ વસ્તુઓ મળી આવી હતી અને એક જેલ સિપાહીની આ મુદ્દે ધરપકડ પણ કરી છે. આગળ વાત કરીએ તો સાબરકાંઠામાં ઈડર કોર્ટે ચુકાદો આપ્યો છે. વાત કરીએ તો દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. જેણે દુષ્કર્મ કર્યું હતું, દુષ્કર્મના આરોપીને દસ વર્ષની સજા ફટકારાઈ છે. વિજયનગરના જાલેટીમાં આઠ વર્ષ પહેલા બનાવ બન્યો હતો અને તે મામલે ઈડર કોર્ટે ચુકાદો આપ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાયા છે. જી સુરેશ, જે ઈડર કોર્ટનો ચુકાદો, આઠ વર્ષ પહેલાનો બનાવ અને તેમાં દસ વર્ષની સજા, શું વધુ વિગત?
જી જી હું ચોક્કસથી વાત કરીએ કે વિજયનગર જાલેટા ગામમાં જે એક વર્ષ પહેલા જે આ ઘટના જે દુષ્કર્મની બની હતી તે તે દુષ્કર્મની ફરિયાદ જે એમના પરિવાર જે યુવતીના પરિવારે તેમને વિજયનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારબાદ તેમને આરોપીને ઝડપી લઈને તેને કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ જે કોર્ટમાં જે ઈડર કોર્ટમાં જે કેસ ચાલી જતા તેમને આરોપીને દસ વર્ષની સજા ફટકારવામાં આવી હતી. ત્યારે પરિવારોને પચીસ હજારની જે યુવતીને જે ભોગ બનનાર યુવતીને તેમના પરિવારોને પચીસ હજારનો પણ એમનો સહાય આપવાની પણ કોર્ટે જાહેરાત કરવામાં આવી. ત્યારબાદ કોર્ટે જે વિજયનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધ કર્યા બાદ તે કોર્ટે જે કેસ ચાલી જતા જે ન્યાયાધીશે તેમને યુવકને યુવકને દસ વર્ષની સજા ફટકારીને હાલ તો જેલને સળિયા ભેગો કરી દેવામાં આવી હતી. જી શિવમ.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો સજા ફટકારવામાં આવી છે દસ વર્ષની આ સજા કે જે ઈડર કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપીને કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો વૃક્ષ એ જીવન છે, આ સૂત્રને ભાવનગરે સાકાર કર્યું છે. રાજ્યમાં વૃક્ષોનું વાવેતર, ઉછેર અને હરિયાળીમાં ભાવનગર બીજા ક્રમે આવે છે. ત્યારે ભાવનગર મનપા દ્વારા અગાઉ ટ્રી ગાર્ડમાં આવેલા વાવેલા આ વૃક્ષોના જૂના ટ્રી ગાર્ડને ફરીથી મરમ્મત કરીને નવા બનાવી તેમાં નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જૂના ટ્રી ગાર્ડ માત્ર ત્રણસોથી ચારસોમાં ફરીથી નવા બનતા હોય ત્યારે આર્થિક બચત પણ કરી રહી છે.
ભાવનગર શહેર એટલે કલા અને સંસ્કૃતિની સાથે હરિયાળું શહેર પણ ગણાય છે. શહેરમાં ખૂબ જ મોટા પાયે વૃક્ષો જોવા મળે છે. તેમજ જાગૃત લોકો, સંસ્થાઓ અને મહાનગરપાલિકા દ્વારા અહીં ઠેર ઠેર વૃક્ષોનું વાવેતર કરીને તેનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત અહીં રાજવી પરિવારની દેણ સમાન વિક્ટોરિયા પણ શહેરની મધ્યમાં આવેલું છે. આવા વૃક્ષોના ઉછેર માટે મહાનગરપાલિકા દ્વારા ટ્રી ગાર્ડ નાખીને તેનો ઉછેર કરવામાં આવતો હોય છે. ત્યારે હવે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એક નવી પહેલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં શહેરમાં વિવિધ વિસ્તારોમાં જે વૃક્ષોના ડેવલપમેન્ટ થયા બાદ જૂના ટ્રી ગાર્ડને રિપેર કરી અને ફરી તેનો ઉપયોગમાં લેવામાં આવે તે માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ભાવનગર મહાનગરપાલિકા વિસ્તાર, આમ તો ભાવનગર સિટી જે કહી શકાય, એ સમગ્ર Gujarat માં વૃક્ષોની બાબતમાં બીજા નંબર ઉપર છે. ભાવનગરની જનતા, સેવાભાવી સંસ્થાઓ, આ બધા વૃક્ષ પ્રેમી હોય. ચોમાસા દરમિયાન અને આમ તો આપણે કહી શકીએ જન્મદિવસ હોય કોઈનો, કોઈની એનિવર્સરી હોય, આ બધા સમયમાં વૃક્ષારોપણ બહોળા પ્રમાણમાં થાય છે. આવી જ રીતે આપણી પાસે એક ઓક્સિજન બેંક કહી શકાય, ભાવનગરનું ઘરેણું કહી શકાય એવું વિક્ટોરિયા પાર્ક પણ છે, જેમાં બે બે પોઈન્ટ ત્રેપન સ્ક્વેર કિલોમીટરમાં ડેન્સ ફોરેસ્ટ આવેલું છે. આમ ભાવનગરની જનતા અને ભાવનગર શહેર ખૂબ ભાગ્યશાળી છે અને જે વૃક્ષપ્રેમી જનતાઓ છે એમના દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન જે ટ્રીગાર્ડ સાથે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા પણ ટ્રીગાર્ડ સાથે જે વૃક્ષારોપણ કરવામાં આવે છે એ અંદાજિત વાર્ષિક પાંચ હજાર જેવું હોય છે. અને આ વૃક્ષો જેમ જેમ મોટા થતા જાય, ચાર પાંચ વર્ષ થઈ જાય અને જે વૃક્ષો મોટા થઈ ગયા હોય અને જેનું ટ્રી ગાર્ડ હવે એને જરૂર ન હોય વૃક્ષને, એવા ટ્રી ગાર્ડો આપણે કઢાવી એક ટીમ લગાડી હતી અમે દસ માણસોની, આ વૃક્ષો કાઢી ટ્રીગાર્ડ કાઢી અને એમને રિસાયકલ કરવામાં આવેલા છે. વેલ્ડિંગની જરૂરિયાત હોય તો વેલ્ડિંગ, જાળી બદલાવાની જરૂરિયાત હોય તો જાળી બદલાવી છે. એ ઉપરાંત કલર કરી અને લગભગ બારસો ઉપરાંત ટ્રીગાર્ડો તૈયાર કરવામાં આવ્યા છે અને આ ટ્રીગાર્ડોને હાલ જે ચોમાસાની સિઝન છે એમાં વૃક્ષારોપણ કરવાની કામગીરી ચાલુ છે.
શહેરભરમાં મહાનગરપાલિકા દ્વારા પાંચ હજાર વૃક્ષોનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તેમજ જૂના ટ્રી ગાર્ડને રિપેર કરવા માટે દસ લોકોની ટીમ પણ કામ કરી રહી છે. એક નવા ટ્રી ગાર્ડનો ખર્ચ અંદાજે બે થી અઢી હજાર જેટલો થાય છે. ત્યારે અગાઉ વૃક્ષોના ઉછેર માટે ઉપયોગમાં લેવામાં આવેલ ટ્રી ગાર્ડને ફરી તેને રિપેર કરી કલર કર્યા બાદ આ ટ્રી ગાર્ડને નવા વૃક્ષોના ઉછેર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આવા જૂના ટ્રી ગાર્ડ અત્યાર સુધીમાં શહેરમાંથી બારસો જેટલા જૂના ટ્રી ગાર્ડને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને ફરી એકવાર ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે, જેનો એક ટ્રી ગાર્ડનો ખર્ચ પણ ત્રણસોથી ચારસો રૂપિયા જેટલો થતો હોય છે. ત્યારે મહાનગરપાલિકાની એક સારી પહેલ જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નવા વૃક્ષોનો ઉછેર અને આર્થિક બચત પણ કરી રહી છે. Ketan Soni, Nirmana News, Bhavnagar.